આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો જંગ બરાબરનો જામ્યો છે. લાંબા સમય બાદ યોજાઈ રહેલી આ ચૂંટણીને લઈ મતદારો અને ઉમેદવારો બંનેમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. જો કે કેટલાક ગામોમાં મતદાન મથકો બદલાઈ જવાને કારણે મતદારો, ખાસ કરીને દિવ્યાંગોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ખંભાત તાલુકાના કેટલાય ગામડાઓમાં મતદાન મથકો બદલાઈ ગયા હોવાનું સામે આવ્યું છે. જેમાં ખંભાત તાલુકાના બામણવા ગામ સીમ વિસ્તારમાં રહેલા લોકોને ઘર આંગણે આવેલા મતદાન બૂથને બદલે ત્રણ કિલોમીટર દૂર અન્ય મતદાન મથકો પર ફેરવી દેવામાં આવ્યા હતા. આના કારણે મતદારો ભારે હાલાકીનો હાલાકીમાં મુકાઈ ગયા હતા. ખાસ કરીને દિવ્યાંગ મતદારોને મતદાન કરવા જવા માટે ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. લાંબા અંતર સુધી ચાલીને કે અન્ય કોઈ વ્યવસ્થા કરીને મતદાન મથક સુધી પહોંચવું તેમના માટે પડકારજનક બન્યું હતું. આ ઘટના ચૂંટણી પંચના આયોજન પર સવાલ ઊભા કરે છે.
લોકશાહીનું પર્વ એટલે મતદાન. રાજ્ય સરકારે સાડા ત્રણ વર્ષ પછી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજવાનો નિર્ણય લીધો છે અને આજે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે ગામડા ગ્રામ પંચાયતોની ચૂંટણીઓની અંદર કેટલીક જગ્યાએ એવું પણ જોવા મળ્યું છે કે મતદાન મથકો બદલાઈ જવામાં આવ્યા છે, જેના કારણે જે મતદાન મતદારો છે એમને ત્રણ ત્રણ કિલોમીટર સુધી દૂર જવાની પણ ફરજ પડી છે. આ પ્રક્રિયા જે છે એ જે તંત્રએ કરવી જોઈતી હતી, એમણે સાથે જ બેસીને કરવું જોઈતું હતું, પરંતુ એવી પ્રક્રિયા થઈ નથી અને આના કારણે મતદારોને ઘર આંગણે મત મતદાન એમનું હતું, બૂથ હતું, એના જગ્યાએ એમને ત્રણ કિલોમીટર દૂર જઈને મતદાન કરવું પડ્યું છે. ત્યારે આજે બામણવા ગામે આવો જ એક કિસ્સો બનવા પામ્યો છે. ત્યારે બામણવા ગામના એક ઉમેદવાર જે છે, સરપંચ પદના ઉમેદવાર છે, એમને પોતે આ જગ્યા અત્યારે ઊભા છે અને એમને ખબર છે કે એમનો પોતાનો મત પણ બીજી જે બૂથમાં તબદીલ થઈ ગયો છે. તમારા ગામની અંદર મતદાન મથકની અંદર ફેરફાર થયા છે, શું કહેશો?
આની અંદર શું છે કે મારો મત ગ્રામ્ય વિસ્તાર ગ્રામ્ય વિસ્તારની અંદર આવે છે, વોર્ડ નંબર પાંચ, અને એ બૂથ મારે પ્રાથમિક શાળા પ્રાથમિક શાળામાં ભાગ નંબર એકમાં આવતું હતું. હવે અત્યારે આ જે ગફલત કરી છે ચૂંટણી પંચમાં અને જે જે ચૂંટણીના અધિકારીઓ જે જે કામ કરી અને આ મતદાર યાદીમાં સુધારાનું વોર્ડ વિભાજન કર્યું છે, અત્યારે મારે બે કિલોમીટર લગીને વોટ આપવા જવું પડે છે આખા વોર્ડવાળાને. અને જે સીમ વિસ્તારવાળા છે એમને આખું ગામ ચીરી અને ત્રણ કિલોમીટરના અંતરે ઠેઠ બહાર બીજા બીજા વિસ્તારમાં જવું પડે છે. આ રીતના લગભગ આઠેક વોર્ડ એવા છે, તો આ લોકોને થોડી હાલાકી પડેલી છે.
આ કેવી રીતે બન્યું અને કેમ આ બન્યું એની તમને ક્યારે ખબર પડી?
આ જો અમને તો કાલે લગભગ સાંજે નવ વાગ્યા પછી જ અમને ખબર પડી કે અમે તપાસ કરી કે ભાઈ કયા વોર્ડમાં કોણ છે, શું છે, તપાસ કરી તો જોઈએ ત્યાં આગળ નોટિસ મારી કે ભાઈ આ દસ છઠ્ઠો વોર્ડ, ચોથો ચોથો પાંચમો, છઠ્ઠો વોર્ડ કિસાનપુરા આવ્યો. આ આ ત્રણ વોર્ડ સાહેબ એ ગામની ગામ વિસ્તારમાં આવે અને ગામની નજીક અડધો કિલો, વીસ સો એક મીટર જેવું સ્કૂલ આવેલી છે, ત્યાં આગળ વોટિંગ થતું હતું અત્યાર સુધી. અને અત્યાર પછી અમારે દોઢ દોઢથી બે કિલોમીટર ત્યાં જવું પડ્યું છે. અને ત્યાંના વિસ્તારના કિસાનપુરા વિસ્તારના રહીશોને બિચારા અમને ત્યાં નજીક ખાલી દોઢસો મીટર કે સો મીટરના એરિયામાં હતું, એ લોકોને અત્યારે ત્રણ કિલોમીટર પાણીની વરસાદી વાતાવરણ ગંદવાળો એ ભોળી અને એમને ગામની બહાર પાર જવું પડ્યું છે. અને આની આ બધી બેદરકારી પંચાયતની અંદર જે લોકો બેઠેલા હોય એમને જે કર્યું છે, એમને કોઈ ગામના નાગરિકોને, કોઈ આગેવાનોને કોઈને બોલાવ્યા નથી અને રચના કરેલ નથી.
તો આ હતા બામણવા ગામના સરપંચના ઉમેદવાર અને એમણે ગામની અંદર જે આ મતદાન મથકોના જે ફેરફાર થઈ રહ્યા છે, જેના કારણે એ લોકોએ સીમ વિસ્તારના લોકોના ઘરની સામે જ મતદાન મથક હતું, એની જગ્યાએ એમને ત્રણ કિલોમીટર દૂર ગામના બીજા મતદાન મથક ઉપર એમને જવું પડે છે અને ગામના જે મતદારો હતા એમને જે સીમ વિસ્તારમાં આવવું પડે છે. એના કારણે આ વખતે મતદારોની અંદર પણ ભારે નારાજગી દેખાઈ રહી છે અને જે વિકલાંગો છે કે જે બીમાર વ્યક્તિ છે એવા અમને મતદાન કરવાથી આ વખતે વંચિત રહેવાનો પણ વારો આવ્યો છે. V R live, Khambhat.